પાડોશી રાજ્યમાં માસૂમોના મોતનું પગેરું ગુજરાતમાં નીકળ્યું. ગુજરાતની બાવળા અને સુરેન્દ્રનગરની કંપનીમાં બન્યું હતું ઝેરીલું સિરપ. બાવળાની રેડનેક્સ કંપનીએ ઝેરીલું સિરપ બનાવ્યાનો ખુલાસો. સુરેન્દ્રનગરની શેપ ફાર્મા કંપનીએ ઝેરીલું સિરપ બનાવ્યાનો ખુલાસો. બંને કંપનીઓમાં 3 દિવસ ચાલી કેન્દ્ર અને રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બંને કંપનીમાં તપાસ બાદ પ્રોડક્શન બંધ કરાવવામાં આવ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સની બંને કંપનીમાં તપાસ બાદ તાળા લાગ્યા છે. કફ સિરપ માટે સુરેન્દ્રનગરની કંપનીમાંથી કાચો માલ મોકલવામાં આવતો હતો. બાવળા અને સુરેન્દ્રનગરની કંપનીઓ પર એબીપી અસ્મિતાની ટીમ પણ પહોંચી. અગાઉ પણ ગુજરાતમાં નશીલા કફ સિરપનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. અગાઉ ચાંગોદરમાંથી પણ ઝડપાઈ ચૂકી છે નશીલી કફ સિરપની ફેક્ટરી. નફો કરવાની લાઈમાં ઉત્પાદકો નશીલા પદાર્થનો ઉપયોગ કરે છે. ગુજરાતમાં પણ કફ સિરપના નામે નશાનો વેપાર ચાલતો. કફ સિરપના નશાના કારોબારનો એબીપી અસ્મિતાએ પર્દાફાશ કર્યો. મધ્યપ્રદેશના છિંદવાડામાં સિરપે લીધો એક બાળકીનો જીવ.
સેફ ફાર્મા, હા, પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ હાઈવે ઉપરની મૂડીમાં છે. એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે not of standard જાહેર થતાં આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે. એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે ઓન જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા, આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ બે કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી.